અંકલેશ્વરમાં નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનાર અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાવ કર્યાના ગંભીર આરોપો તાલીમાર્થી યુવતીઓ દ્વારા કરાયા અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે આવેલ સિગ્નેચર શોપિંગ કોમ્પ્લેક્ષમાં આવેલ નર્મદા મેડિકલ ક્લાસીસના સંચાલકો દ્વારા એંસીથી વધુ આદિવાસી તાલીમાર્થી યુવતે આજે સંચાલકો સામે શિષ્યવૃત્તિના નાણાં ચાવ કરી જવા ઉપરાંત કોર્સનું ઉત્તીર્ણ થયાનું પ્રમાણપત્ર અપાતું ન હોવાની ગંભીર ફરિયાદો ઊભી કરી હલ્લો બોલ મચાવ્યો સ્થાનિક આદિવાસી આગેવાનોએ પણ તાલીમ કેન્દ્ર ખાતે દોડી જઈ સંચાલકો સામે રોષ વ્યક્ત કરી આદિવાસી સમાજની તાલીમાર્થી યુવતીઓને કરાતી કન્નડગત સામે અવાજ ઉઠાવ્યો મળતી માહિતી પ્રમાણે આ કેન્દ્રમાં નર્સિંગ સહિતની પેરામેડિકલની તાલીમ પેટે રૂપિયા આઠ હજાર ફી પેટે ઉઘરાવ્યા બાદ આ યુવતીઓને જે સરકારી શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી તે સંચાલકોએ ઉઘરાવી લીધા બાદ યુવતીઓને કોર્સનું પ્રમાણપત્ર પણ આપતા નથી જેના પગલે તાલીમાર્થી યુવતીએ હલ્લો મચાવ્યો અને રોષ વ્યક્ત કર્યો જો કે આ મામલે સંચાલકોનો સંપર્ક કરતા ઓફ કેમેરા તમામ આરોપીએ રદિયો આપી મામલે કંઈ પણ ખુલાસો કરવાનું ટાળ્યું હતું મારું નામ વંચિતાબેન ભાદુભાઈ વસાવા છે હું અંકલેશ્વરની છું હું જીએનએમમાં એડમિશન લીધેલું હતું ત્રણ વર્ષનું કહીને આઠ હજાર રૂપિયા મારી પાસે ભરાવેલા એની રસી અમને આપી છે પછી તે પછી એક્ઝામ આપવાની છે એમ કહીને પાંચસો રૂપિયા ભરાવેલા તે ખાલી એક નોટબુકમાં લખેલા છે એટલે મેં પછી પૂછ્યું કે પૈસા ભરેલા છે એમ મને પૂછે છે અને પછી એવું કહે કે હવે તને તાઈ મેં ઓનલાઈન ચેક કરાવ્યું તો મારે એડમિશન જ બતાવતું નથી બધા ડોક્યુમેન્ટ આઈપા નહીં એવું બતાવે છે ઓનલાઈનમાં અને મેં પછી કીધું કે માગો ના મને બોલે છે અમે એ કહેતા કે ડોક્યુમેન્ટ જોતા હોય તો પછી તમે એસી રૂપિયા ભરો અને ડોક્યુમેન્ટ લઈ લો એવી વાત કરે છે મેડમ હા એ કોલરશીપ બે છોકરાની કોલરશીપ આવી હતી તો એમના જોડે બેંકમાં ગયા અને તરત જ ઉપાડીને એમના હાથમાં લઈ લીધા અમને કશું કશું કીધું નહીં કે શું કામ લઈ લે છે ને કઈ આપણા છે કશું રજવાત નહીં કરી અમારા જોડે ડોક્યુમેન્ટ પાછો માંગવા પર શું જવાબ આપો છો એક એક ડોક્યુમેન્ટ જોતા રહે છે બે બોલ ડોક્યુમેન્ટ લઈ કોલેજ પરથી એવું કહે છે જોહાર અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો દરેક સંગઠનના આગેવાનો અહીં આવીને આ અમારા આદિવાસી સમાજની જે એસટી સમાજની દીકરીઓ છે એને અહીં આ નર્મદા પેરામેડિકલ ક્લાસ છે

અમાર તો એક જ વસ્તુ છે કે અમારી આદિવાસી સમાજની દીકરીઓ સાથે અત્યાચાર અન્યાય થવો જોઈએ નહીં આ અમારો એક ઉદ્દેશ છે જય આદિવાસી મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે હું ભરૂચ થી આવું છું અને નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ને ત્યાં ક્લાસ કરવા માટે નર્સિંગ કરવા માટે મેં એડમિશન લીધું હતું તો મને આઠ હજાર રૂપિયા ભરાવ્યા હતા અને મને કીધું હતું કે હું તમને તરત જ છે ને હોસ્પિટલમાં જોબ માટે લગાવી આપીશ એમ કરીને કીધું હતું પછી આઠ હજાર રૂપિયા ભરાવ્યા છે પછી આઠ મહિના પછી અમને એક્ઝામ અપાવી છે પાછી અને ત્યાં એક્ઝામ આપવા ગયા ત્યાં પણ અમને જે રસીદ હોલ ટિકિટ જે પણ આવે છે પેપર વેપર તે બધું લઈ લીધું હતું અને ફોટા જ્યારે ફોટા પાડવાના હતા અમારે જે પેપરને એના બધા તો તે પેપર પણ અમે પાસેથી લઈ લેતા હતા અને ફોન પણ ત્યાં લઈ લેતા હતા અને જ્યારે હમણાં અમે કહેવા જઈએ છીએ કે અમારા અમારા સ્કોલરશીપનું શું થયું છે અમે ફોર્મ ભર્યું તેનું શું થયું છે એમ કહીને અમે કીધું છે તો કે તમે પૈસા પૈસા ભરી જાઓ તો તમને તમારા ડોક્યુમેન્ટ આપીશ અને મને તો ધમકી પણ આપે છે કે હું તારા જે ડોક્યુમેન્ટ છે ને એના પણ હું લાલ સિક્કા મરાવીશ અને તને કશે પણ તને હું છે ને એડમિશન નહીં લેવા દઉં એવું બધું મને ધમકી આપે છે રિપોર્ટર